પાલક એક ખૂબ જ પૌષ્ટિક ભાજી છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન્સ, ખનિજો અને એન્ટીઓક્સિડન્ટનો ભંડાર એટલે પાલકની ભાજી. પાલક આયર્નથી ભરપૂર હોય છે, જે એનિમિયાથી લડવામાં પણ મદદ કરે છે. આંખોને સ્વસ્થ રાખવા પણ ઉપયોગી છે. તો ચાલો આજે પાલકની ભાજીના pudla બનાવીએ. આ palak pudla તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારના બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો. આપણી આંખોને સ્વસ્થ રાખવા પાલક ઉપયોગી થશે. તો સૌથી પહેલાં ચણાનો લોટ લઈ લીધો છે, ચોખાનો લોટ અને રવો એડ કર્યો છે. હવે આદુ મરચાં, ત્યાર પછી આ સૂકા મરચાંના મેં ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. ધાણા જીરું, હળદર, મરચું, મરી પાવડર, આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. અજમો, મીઠું અને તેલ, બધું જ આપણે મિક્સરમાં નાખીને જ બેટર તૈયાર કરવાનું છે. પા કપ લીલા ધાણા અને દસથી બાર પાલકના પત્તા ધોઈને મેં એડ કર્યા છે. અને હવે છેલ્લે આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને પા કપ પાણી એડ કરી દીધું છે. અને હવે આપણે સરસ બેટર તૈયાર કરીશું. આ પાલકની ભાજી એ લોકપ્રિય અને પૌષ્ટિક શાકભાજી છે, જે પાલકના પાંદડાઓમાંથી બનાવવામાં આવે છે. પાલકના પાંદડામાંથી આપણે ઘણી બધી વાનગીઓ બનાવીએ છીએ, તો એમાંની એક જે આપણને ગરમા ગરમ પણ ખાવી ગમે અને ઠંડી થઈ જાય તો પણ ખાવી ગમે એવી આઈટેમ એટલે પાલકના pudla. તો આ બેટર તૈયાર થઈ ગયું છે. મેં તવી પણ ગરમ મૂકી દીધી છે, થોડું થોડું તેલ લગાવી દીધું છે. તમે જોઈને કેટલી ઇઝી મેથડ છે palak pudla બનાવવાની. મિક્સરમાં જ મેં બધું મિક્સ કરી અને બેટર તૈયાર કરી લીધું. હવે ગરમ તવી ઉપર એક ચમચો મેં બેટર લઈ અને પાથરી દીધું છે. કેટલા સરસ આપણા pudla બની રહ્યા છે. બસ હવે એના ઉપર આપણે તલ સ્પ્રિંકલ કરીશું અને સૂકા લાલ મરચાંના ઝીણા ઝીણા ટુકડા.
જે સ્વાદ તો આપશે જ, પણ દેખાવમાં પણ ખૂબ સરસ લાગશે. હવે મેં ધીમો ગેસ રાખ્યો છે એકદમ, કે જેથી pudla બળી ન જાય. તેલ લગાવી દીધું છે અને હવે મેં સાઈડ પણ ચેન્જ કરી છે. જુઓ, આ રીતના આપણા pudla તૈયાર થશે. તો ધીમા ગેસે આપણા આ pudla તૈયાર થઈ રહ્યા છે. જુઓ, એનો લુક કેટલો સરસ આવે છે. બાળકો માંગી માંગીને ખાશે અને એકવાર જો આપ ચાખશો તો વારંવાર પાલક pudla જરૂરથી બનાવશો. આમ પણ હેલ્થ માટે તો ખૂબ જ સારી છે. કેલ્શિયમ આપણા હાડકાં માટે જરૂરી છે, જે આમાંથી આપણને મળી રહે છે. જુઓ, આ રીતે મેં બધા જ pudla બનાવી લીધા છે. તો આપને મારી આ પાલક પુડલાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બાજુમાં આપેલ બેલ બટન પણ પ્રેસ કરશો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. ચાલો હવે એને સર્વ પણ કરી લઈએ. તો અહીંયા મેં દહીં, એમાં મસાલો નાખી દીધો છે, કેચઅપ છે અને સાથે હું નાની નાની ડુંગળી પણ મૂકી રહી છું. Thanks for watching.